ગિરનાર પર્વત ઉપર ત્રણસો પાંસઠ દિવસ યાત્રીઓથી ધમધમતા વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈ ગિરનાર વેપારી એસોસિએશન લાલઘુમ. ગિરનાર વેપારી એસોસિએશન અને ડોળી એસોસિએશનના પ્રમુખ શ્રી રમેશભાઈ બાવળિયાએ તમામ વેપારીઓને એકત્રિત કરી અને ગિરનાર ઉપર યાત્રીઓ માટે પાણીની પૂરતી વ્યવસ્થા કરવા માટે કલેક્ટરશ્રીને બે દિવસ અગાઉ આવેદનપત્ર આપ્યું હતું અને ગિરનાર ઉપર તમામ વેપારીઓએ પોતાની દુકાનો બંધ કરી હડતાલ ઉપર ઉતરી ગયા હતા. જેથી તાત્કાલિક ધોરણે કલેક્ટરના આદેશ મુજબ ગિરનાર ઉપર અમુક અંતરે પાણીના પાંચ હજાર લીટરના ટેન્કર ચડાવી અને શિવરાત્રી કે અન્ય દિવસોમાં યાત્રિકોને પીવાનું પૂરતું પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવા ચક્રો ગતિમાન કર્યા હતા. જે અનુસંધાને ફોરેસ્ટ ઓફિસર શ્રી આશીષભાઈ ઉદાણીએ તમામ વ્યાપારીઓને ગિરનાર સીડીના ત્રીસ પગથિયે ડોળી કાંટા ઉપર તાત્કાલિક મિટિંગ બોલાવી અને પાણીના મોટા ટેન્ક ચડાવવા માટે દુકાનદારોને ટેમ્પરરી પોતાની દુકાન કે આજુબાજુ બનાવેલા છાપરા કાઢી અને પાણીના ટેન્ક ચડાવવા માટે મદદ કરવા માટે સૂચના આપી હતી. ડોળી એસોસિએશનના પ્રમુખ રમેશભાઈ બાવળિયાએ તમામ યાત્રિકોને ત્રણસો પાંસઠ દિવસ પાણીનો પ્રશ્ન હલ થાય એવી માગણી કરી હતી. એક બાજુ હાઈકોર્ટના ઓર્ડર મુજબ ગિરનાર ઉપર પ્લાસ્ટિકની બોટલો લઈ જવા માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે, તો બીજી તરફ ઘણા સમયથી ગિરનાર ઉપર અપૂરતી પાણીની વ્યવસ્થાને કારણે ગિરનાર પર્વત ઉપર ચઢાણ કરતા યાત્રીઓને વારંવાર પીવાના પાણીનો પ્રશ્ન સતાવી રહ્યો હતો. એવામાં ગિરનાર વેપારી એસોસિએશને સતત ત્રણ દિવસ સુધી પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને સરકારશ્રી પાસે કાયમને માટે પાણીનો પ્રશ્ન હલ થાય તેવી માંગણી કરી હતી. સંવાદદાતા ચેલાજી ઠાકોર, Diu mirror news, Junagadh.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.